હેલો, કેમ છો? સ્વાગત છે તમારું નવા vlog માં. તો આજે અમે જઈ રહ્યા છીએ. પહેલાં તો તમને એ કહી દઉં કે અહીંયા બોરસદમાં, આણંદ જિલ્લામાં સ્પર્શ ફાઉન્ડેશન કરીને એક NGO ચલાવીએ છીએ અમે બધા મિત્રો, જે દર શનિવારે એક્ટિવિટી કરીએ છીએ. એક રૂપિયામાં રામ રોટી, મતલબ એક રૂપિયામાં જમવાનું બધાને આપણે જે એની પરિસ્થિતિ ના હોય તેમને આપણે આપીએ છીએ. પણ આપણું કામ જોઈને એક દાતાશ્રી તૈયાર થયા હતા અને એમને કીધું કે મારે સોમવારે બધાને જમાડવા છે, પણ સમય અને સંજોગોને લીધે સોમવારે આપણે કંઈ કરી શક્યા નહોતા, જેના લીધે આજે આપણે એ વસ્તુ કરવા જઈ રહ્યા છીએ. તો બન્યા રહેજો વિડીયોમાં આપણે, અને આજે સ્પર્શ ફાઉન્ડેશનની કામગીરી જોઈશું અને કેવી રીતે વર્ક કરે છે NGO તે જોઈશું, અને સતત સેવાના કાર્યમાં તત્પર રહેતી સ્પર્શ ફાઉન્ડેશનની ટીમ આપણી સાથે છે અને બીજા ભાઈઓ હમણાં થોડી વારમાં આવે છે. આ નયનસિંહ છે, જેમને સ્પર્શ ફાઉન્ડેશનની સ્થાપના કરી છે કે ફાઉન્ડર છે, બરાબર છે. આપણા મિત્ર છે અને આપણા મિત્ર છે પાછળ છે, બરાબર. બધા જઈએ છે અત્યારે જમવાનું લેવા અને થોડી વારમાં તમને બતાવીશું ક્યાંથી આપણે લાવીએ છીએ, કઈ રીતનું છે, એનો શું એક્સપેન્સ આવે છે અને આપણે એક રૂપિયામાં બધાને ભોજન પ્રોવાઈડ કરવી છીએ, બરાબર છે. પહોંચી ગયા છીએ જમવાનું લેવા. આપણે કેવી રીતના, મતલબ ક્યાં આપ્યું છે? કેન્ટીન વાળાને આપ્યું કે કોઈ કેટરસ વાળાને આપ્યું?
કેટરસ વાળા
બરાબર. એટલે
લે લે લે, ગાડી જશે,
તો એક ભાઈ આયા. જશે જશે જશે,
ગાડી જશે
સાચું ને? અડે નહીં
નહીં, રસ્તો બરાબર લાગે મને.
નહીં જાય, મને નથી લાગતું જાય.
નહીં જાય જોત કરે.
જોતા જા, લોક ખોલો.
સૂકી ભાજી, સેવ ટમેટાનું શાક, દાળ ભાત, પૂરી અને ગુલાબ જાંબુ.
સૂકી ભાજી, સેવ ટમેટાનું શાક, દાળ ભાત, પૂરી અને ગુલાબ જાંબુ. આ મેનુ છે આપણું આજનું, બરાબર.
સો જણને જમાડવાનું છે.
સો પ્લેટ છે, સો જણને જમાડવાના છે.
કમલેશભાઈ, ગાડી મૂકી દે અથવા અંદરથી લોક ખોલવું પડે.
ખોલવું પડશે? ખોલ્યું ચાવીથી?
કેરેટ નહીં આવે.
ડીશો ગોઠવશો ડાયરેક્ટ? કોથળી પાથરી દીધી હતી.
હમ બરોબર બરોબર બરોબર. બા, તમે રોજ ખાવાની બનાવતા ને કે જોડે જોડે થઈ જતું છે ને ભાઈ? રોજ
હા,
હા,
લોડ થઈ ગઈ છે, બરાબર.
પેલા તમે છોકરાને કહેતા.
હવે જો પકડજો, બોલો.
હવે મયુરભાઈ ચલાવી રહ્યા છે ગાડી, કેમ કે મને આ ઢાર હતો ને થોડો તકલીફવાળી જગ્યાથી કોન્ફિડન્સ નહોતો, એટલે વાગડવાળાને સાહસ કરવા આવ્યો, એમને ગાડી કાઢી લીધી સક્સેસફુલી. હવે અમે લોકો આ બધું જમવાનું લઈ લીધું છે. હવે કરણ સર ને બીજા બધા બે ત્રણ ભાઈઓ આવશે અને અમે ઝૂંપડપટ્ટીમાં વિતરણ કરવા જઈશું. હવે ઓન the way જઈ રહ્યા છે. જો આ ડાયરીઓ ચડી રહ્યા છે અને મયુરભાઈ હકારી છે ગાડી. આ સડી ગઈ છે ગાડી હાઈવે પર.
કોણ આવું કોણ બોલે?
આવું સારું ખબર નહીં, પણ બે ત્રણ બ્લોગ જોયા છે. જો હવે ઓન the way જઈ રહ્યા છે. હવે ટૂંક જ સમયમાં અમે પહોંચી જઈશું ઝૂંપડપટ્ટીએ. બધા ભાઈઓ આવશે, વિતરણ કરીશું અને હવે આગળનું શું છે એ આગલા વિડીયોમાં તમને થોડી વારમાં ખબર પડી જશે.
થોડી વારમાં ખબર પડશે. ચલો, આવી ગયા છે બધા.
એને ચમચી
ચાલો ચાલો.
તમારે એવું કોણ એવું કોણ ટોપી પહેરેલો ફોટો એક રામ રોટી
અહીંયા થોડાક હતા, અહીંયા પતાવ્યું. હવે બીજી જગ્યાએ જઈશું. કઈ બાજુ ગયા બધા? આ સાઈડ, આ બાજુ બસ સ્ટેન્ડ બાજુ.
ખબર નહીં, કદાચ મંદિર સાઈડ ગયા હશે.
બસ આ બીજી જગ્યાએ આવી ગયા છે. અહીંયા થોડા છે તો અહીંયા આપી દઈએ બધાને.
લાઈનમાં લાઈનમાં લાઈનમાં
ચલો બચ્ચા,
લાઈનમાં આવી જાઓ, એક એક કરીને આવી જાઓ. એક એક લાઈનમાં પહેલા આવે છે.
દેખાતો જ નહીં અમને.
ચલો બે જગ્યાએ આપીને હવે નીકળ્યા છે. બીજી એક જગ્યા છે ત્યાં આપી દઈએ. શું કામ હશે આ ભાઈને?
ખબર નહીં.
હે, આ ભાઈ કેમ આવ્યા વચ્ચે? બાઈક આડો કેમ મૂક્યું ભાઈ તમે?
જય માતાજી.
હે, બાઈક કેમ મૂક્યું આડો અમારી ગાડીઓ?
કોણ બોલાવે? બસ જો.
સેવા કરવા આયા. હમ બીજી જગ્યાએ આવી ગયા છે.
બે ત્રણ.
બધાને આપી દઈએ છે હવે. પછી થોડીક ડિટેલ આપીશ તમને હું સ્પર્શ ફાઉન્ડેશન વિશે. લાવવાની એવું? હે, લાવી છે?
લઈ જા બેન, ઓ બેન, ચમચી લેતા જાઓ.
કેવી છે?
બસ આપે એમ રહે, જતા રહે.
હોય એટલે બોલાવી લેજો, એટલે બાકી ન પડે.
હા હા, બોલાવીએ તમ તાર હોય એટલે. અમારે બે ત્રણ ધંધા પર ગયેલા છે. હા.
લઈ લો, લઈ લો.
હા, કોણ છે? હા, મોકલો.
હા, એને બોલાવી લે જા. હા હા, એ નહીં પોકી ગયા ભાઈ.
ભાઈ છે, બોલો ભાઈ છે.
પેલા એ ભાઈ નાનો છે ને, એ એમને બસ જાઓ. ઉભા રે, ચમચી લેતા જાઓ, ચમચી.
કોઈ ફરીને આવે. હા,
ના, સાંભળજો જ નહીં. અહીંયા વી આવો ને, તમે વી આવો ને અહીંયા.
એમને મોકલો નહીં.
હા હા,
કેટલા પેકેટ છે આને?
જો હજી આવે છે બે ત્રણ જણા.
બધે પતી ગયું છે દેવાનું, લગભગ બધું વેચાઈ ગયું છે. પણ એક હા, પણ એક મસ્ત વાત એ છે કે દાતાશ્રી કોણ છે એ તમે જાણો તો તમને વધારે આનંદ થશે.
ઓલમોસ્ટ બધું પૂરું થઈ ગયું છે. દાતાશ્રી એવા છે કે ગઈકાલે મુસ્લિમ સમાજની એક તહેવાર ગયો, જેને આપણે ઈદ કહી શકીએ, બકરા ઈદ. તો એ નિમિત્તે એક નયનસિંહના ફ્રેન્ડ છે અશરફ વોરા કરીને, જે સ્ટુડન્ટ કોર્નર જે છે વીવીનગર, તેઓના દ્વારા આજ રોજ ભોજન વિતરણનું જે કાર્યક્રમ હતો એમના દ્વારા જે થયું છે, તો એમના તો પહેલાં ખૂબ ખૂબ અભિનંદન કહીએ, thank you કહીએ તો ઓછું છે. અને ખાસ તમને પણ એક નમ્ર વિનંતી છે કે તમે પણ આવી સેવા કરો અને અમને પણ સપોર્ટ કરો.
તો મુસ્લિમ હતા અને એમને રામ રોટીમાં દાન આપ્યું, આનંદની વાત છે.
આ એક દાખલો બનાવી શકાય એક હિન્દુ મુસ્લિમની એકતાનો.
બરાબર. એક બીજું છે, આ સ્પર્શ ફાઉન્ડેશન જે NGO ચલાવીએ છીએ આપણે, તો લગભગ સતત ત્રણ વર્ષથી આપણે મા બાપ વગરના દીકરા દીકરીઓના લગ્ન કરાવીએ છીએ.
હા,
મોસ્ટલી તો દીકરીઓના જ
ત્રણ વર્ષ થયા છે. પહેલે વર્ષ અગિયાર દીકરીઓ હતી, બીજે વર્ષે એકવીસ હતી અને આ વખતે ચોત્રીસ દીકરીઓ હતી.
અગિયાર કર્યા હતા, બીજા વર્ષે એકવીસ, ચોત્રીસ દીકરીઓ આપણે મા બાપ વગરના એવું, એ પણ ફક્ત એક જ રૂપિયામાં, એક જ રૂપિયામાં.
અને જે હવે આવશે એ વર્ષે એકાવનનો ટાર્ગેટ છે એક રૂપિયાનો.
અને સફળતાપૂર્વક ત્રણ વર્ષથી આવી રીતના આપણે સમૂહ લગ્ન કરાવીએ છીએ NGO દ્વારા, બધાના સપોર્ટથી.
આ તમારા લોકોના સપોર્ટથી જ કદાચ આ બધું શક્ય છે.
સો ટકા
સપોર્ટ કરતા રહેજો અને આ આ vlog
કરતા રહેજો સપોર્ટ. અને ડિસ્ક્રિપ્શનમાં આનો ગૂગલ પે અને ફોનપે નંબર પણ હું આપીશ, જેની ઈચ્છા હોય તો NGOમાં ડાયરેક્ટ NGOના જ ખાતામાં ડોનેટ કરી શકો છો તમે.
ડોનેટ કરી શકે છે અને વ્લોગને એટલીસ્ટ ડોનેટ ના કરી શકો તો આ વ્લોગને એટલો શેર કરો કે જેથી જરૂરિયાતમંદ સુધી અમે ભોજન પહોંચાડી શકીએ અને આ vlog કોઈ દાતા સુધી પહોંચી જાય તો
બરાબર, શેર કરજો તો ફરી પણ એમને કોઈને દાતા થઈ શકે.
ડોનેટ કરવું હોય તો થઈ શકે.
બરાબર. જે રીતે તમે જોયું એ રીતે આજે એક સેવા પતી ગઈ છે અમારી. આ રીતે સેવા કરે છે સ્પર્શ ફાઉન્ડેશન. અને તમારે કોઈને પણ દાન કરવું હોય કે ડોનેટ કરવું હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં હું નંબર આપી દઈશ, જેથી તમે કરી શકો. અને ચોપડા બાળકોને ભણવાની સહાય, ચોપડા લઈ આપવાના, સમૂહ લગ્ન કરાવવાના, આ રીતે જમવાનું, રામ રોટી કરીએ છીએ. તો જોડાયેલે જોડાયેલા રહેજો. મળીએ ફરી નવા vlog માં. SHARE subscribe કરવાનું ભૂલતા નહીં અચૂક, બરાબર? અને બેલ આઇકન દબાવી દેજો. ધન્યવાદ.